તો રાજકોટમાં પણ GHCL કંપનીનો વિરોધ થઈ રહ્યો છે. બાડા બેડી ગામ અને 20 ગામના લોકોના સમર્થનમાં આવ્યા છે. કચ્છના માંડવીમાં GHCL company plant બનાવી રહી છે. પર્યાવરણ પ્રેમીઓએ જણાવ્યું કે પર્યાવરણને નુકસાન કોઈ અંશે ચલાવી નહીં લેવાય. કચ્છ ફરવાનું સ્થળ છતાં કંપની સ્થાપી પર્યાવરણને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કેન્દ્ર સરકાર GHCL company સ્થાપવાની મંજૂરી રદ કરે તેવી માંગ કરવામાં આવી છે. જરૂર પડશે તો રાજકોટમાંથી પણ આંદોલનના મંડાણ થશે.
કંપની દ્વારા જે શરૂઆત પ્લાન્ટની કરવામાં આવી છે ને તેને લઈને વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજકોટના પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યાવરણવિદ બાલા સાહેબ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બાલા સાહેબ, જે રીતના પર્યાવરણને ખૂબ જ નુકસાન પહોંચી રહ્યું છે, સતત જે રીતના વિકાસના નામે વિનાશ નોતરવામાં આવતો હોય તે પ્રકારની પરિસ્થિતિ કઈ રીતના જુઓ છો?
ખાસ હું તો એમ કહું કે ભાઈ, લોકો નહીં, બધાય જીવોના કલ્યાણ માટે પર્યાવરણ સૌથી અગત્યનું છે. પર્યાવરણ જો સાચવી નહીં શકીએ તો પછી બહુ પ્રશ્નો ઊભા થાય. એટલે પહેલું આપણે પ્રાધાન્ય આપવું જોઈએ પર્યાવરણનું. પર્યાવરણ તો જ એવું રહીએ કે એવી જે ફેક્ટરી હોય, ધારો કે GHCL company છે, એનો હું વિરોધ કરું છું કે ભાઈ, તમે 20 ગામના લોકો એટલા બધા દુઃખી થઈને વિરોધ કરે છે, એટલે એની સાથે અમે સૂર પુરાવીએ છીએ કે પર્યાવરણ સૌથી અગત્યનું છે. ત્યાં જો એ થશે તો જળચર જે જીવો છે એને બહુ મોટું નુકસાન થવાનું છે. ધરતી એટલે જમીનને બહુ નુકસાન થવાનું છે, વાયુનું પ્રદૂષણ થવાનું છે, હવાનું પ્રદૂષણ થવાનું છે. એટલે હું સખત વિરોધ કરું છું કે ભાઈ, પર્યાવરણના ભોગે આવી ફેક્ટરીઓ નાખવી જ ન જોઈએ. એવા બધા જે કાંઈ ઉદ્યોગો છે ને પર્યાવરણને બહુ નુકસાન કરે છે, એ આપણે ત્યાં હોવા જ ન જોઈએ.
મારી સાથે અન્ય પ્રકૃતિ પ્રેમીઓ છે. બાળા ગામ જે પ્રકૃતિનું સૌંદર્યનું સૌથી મહત્વનું કચ્છ માટે ગામ છે અને કચ્છ માટે એવું કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કઈ રીતના જુઓ છો? જો ત્યાં ફેક્ટરી આ પ્રકારની કેમિકલ ફેક્ટરી આવશે, પર્યાવરણને નુકસાન થશે તો લોકો ફરવા પણ નહીં જઈ શકે, કઈ રીતની તમે જુઓ છો?
બિલકુલ, પેસ્ટિસાઇડ અને જે કાંઈ જે આપણે પાણીમાં વહાવીએ છીએ કે જમીનની અંદર ઉતારીએ છીએ, ખૂબ જ નુકસાનકારક છે. આપ જોઈ રહ્યા છો કે ભાદર નદી અત્યારે બેકાર થઈ ગઈ છે, બરાબર. દરિયામાં પાણી સીધું ડાઈંગનું ઠલવાય છે. ઓજત નદીનું આંદોલન ચાલે છે અત્યારે, ઘેડ વિસ્તાર આખો એના તરફ જઈ રહ્યા છે કે સાડીના કારખાનાના પાણી છે એ નદીમાં વહે છે અને ખૂબ જ ધરતીને ટૂંકમાં એમ કરો ને કે હા એમ પેસ્ટિસાઇડ વાળું કરી નાખ્યું આખું એરિયા આખું ટૂંકમાં. જો એના ઉપર આંદોલન હાલે છે. કચ્છ એક ખૂબ સૌંદર્ય આખું એરિયા છે જેને આજે ખતમ કરવા જઈ રહ્યા છે આ લોકો.
ચોક્કસ જ મારી સાથે અન્ય પ્રકૃતિ પ્રેમીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, સતત પ્રદૂષણ ફેલાતું જાય છે, પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, લોકોએ શું વિચારવું જોઈએ? અને ખાસ કરીને આ પ્રકારની કંપનીઓ જે GHCL જેવી મોટી કંપનીઓ આવી રહી છે, આનાથી આસપાસના જે ગામના લોકો વિરોધ કરી રહ્યા છે તો ક્યાંક વિરોધનો સૂર જોવા મળે છે. પ્રકૃતિને બચાવવા શું કરવું જોઈએ?
અત્યારની સ્ટ્રેસફુલ લાઈફમાં પ્રકૃતિને નુકસાન ન થાય એવા પ્રયાસો કરવા જોઈએ, કારણ કે લોકો દિવસે ને દિવસે બધાની હેલ્થ બગડતી જાય છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે ગાર્ડનમાં બી વધુ ને વધુ સંખ્યા થતી જાય છે, જેથી કરીને લોકોને શુદ્ધ ઓક્સિજન મળે અને સારી લાઈફ મળે અને સ્ટ્રેસફુલ લાઈફ ઓછી થાય, જેથી કરીને પ્રકૃતિને નુકસાન ન થાય એ ટાઈપના આપણે એક્શન લેવા જોઈએ. બધી જગ્યાએ સ્વચ્છતા જાળવવી જોઈએ, પ્રદૂષિત પાણી નદીમાં ન નાખવું જોઈએ અને સારામાં સારી લાઈફ લોકોને મળી શકે એવા પ્રયાસો કરવા જોઈએ.
સરકારે પગલાં લેવા જોઈએ એવી વાત સામે આવી રહી છે. સતત જે રીતના પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે ગુજરાતની અંદર, અલગ અલગ વિકાસની નામે જે અલગ અલગ કંપનીઓ આવી રહી છે, શું લાગે છે કે આનાથી લોકોના સ્વાસ્થ્યને અસર થશે? કારણ કે કચ્છ જેવું જે ફરવાલાયક સ્થળ હોય ત્યાં આવડી મોટી કંપની આવે ને લોકોએ વિરોધ કરવો પડે.
આ ગુજરાત હેવી કેમિકલ જેવી કંપનીઓ છે, એ બધું કેમિકલ આજુબાજુમાં વાતાવરણને પ્રદૂષિત કરે છે. શ્રી મોરારી બાપુ સંત જે છે એમણે પર્યાવરણ વિશે બહુ જ મોટી વાત કરેલી છે. વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો, આ એક બહુ મોટી વાત છે. ખરેખર સરકારે આને મંજૂરી જ ન આપવી જોઈએ અને મંજૂરી આપો તો એવી જગ્યાએ આપવી જોઈએ કે જે પર્યાવરણને નુકસાન ન કરે અને એના જે ગંદા પાણીનો નિકાલ છે કે એ સરળતાથી થઈ શકે એવી જગ્યાએ એમને મંજૂરી આપવી જોઈએ. બાકી ગામડાની આજુબાજુમાં જો આવી ફેક્ટરીઓ નાખવામાં આવશે તો પબ્લિક ક્યાં જશે? એટલા માટે સરકારે જ પણ વિચારવું જોઈએ.
આ પ્રકારની કંપનીઓ પર કેન્દ્ર સરકારે કઈ રીતના અંકુશ લાવવું જોઈએ અથવા તો આવી કંપનીઓ સ્થાપવી જોઈએ કે ન સ્થાપવી જોઈએ ગુજરાત?
કંપનીઓ કરતા હું તો થાવ ને લોકોનો વિરોધ હશે ને જોરદાર, તો સરકાર છે ને બંધ થઈ જાય કામ કરતી, કેમ કે એને બીક લાગે મતની. એટલે હું તો એમ કહું છું વધુમાં વધુ વિરોધ થવો જોઈએ. કેન્દ્ર સરકાર એની રીતે નિર્ણયો કોઈ રાજ્યમાં લઈ જ ન શકવી જોઈએ. લોકો સૌથી અગત્યના છે, લોકો સૌથી બળવાન છે, એટલે હું તો આમ સખત વિરોધ કરું છું. અને બીજા લોકોને તમારા માધ્યમથી સાંભળતા કહું કે ભાઈ તમે આનો વિરોધ કરો.
ચોક્કસ જ પર્યાવરણવિદ વીડી બાલા સાહેબ અને તેમની સાથે પ્રકૃતિ પ્રેમીઓ હતા રાજકોટના, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે રીતના આ કંપની આવી રહી છે ને તેને કારણે પર્યાવરણને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન છે તે કચ્છની અંદર અને થવા જઈ રહ્યું છે. જો કે ધીમે ધીમે આ કંપનીની અસર ગુજરાતના અન્ય શહેરો પર પણ થાય તો નવાઈ નહીં, પરંતુ ક્યાંક હવે આ કંપનીની સામે ગુજરાતભરમાંથી એક ઉગ્ર વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને આગામી સમયની અંદર આંદોલનના મંડાણ થાય તો પણ નવાઈ નહીં. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.